હીરો જેટલો ઘસાશે એટલો જ ચમક આવશે અને એની કિંમત ઉપજશે. પણ જો એ હીરાને બાળી મૂકશો તો રાખોડી સિવાય કશું જ હાથમાં નહીં આવે, કાર્બન. કારણ કોલસામાંથી જ હીરો બનેલો હોય છે, તો બળીને રખ્યા જ થઈ જાય. કોઈ પણ બાબતની જરૂરિયાત કેવી છે, કેવી જરૂરિયાત નથી, એની ઉપર એની કિંમત ઉપજતી હોય છે. જે રીતે આપણે એનો ઉપયોગ કરીએ એ પ્રમાણે આપણું જીવન પણ આપણે બાળીને રખ્યા કરીને પણ કરી શકીએ છીએ. એ જીવનને ખૂબ જ કસોટી ઉપર લઈને હીરાની માફક જિંદગીને કિંમતી પણ બનાવી શકાય છે. બાળી પણ શકાય છે અને કિંમતી પણ બનાવી શકાય. જય માતા.